નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે વરિયાળીના પાકમાં આવતા રોગ જીવાતના નિયંત્રણ અને એ પણ પ્રાકૃતિક ઇલાજ કઈ રીતના કરવા તે વિશે. તો વિડીયોમાં બના રહેજો. જો આપણે વરિયાળીમાં થ્રીપ્સ અને ચૂસિયા જીવાત નિયંત્રણ માટે આમાં ગૌમૂત્ર 300 ml છે, 500 ml છાશ છે અને 10 ગ્રામ ગોળ અને 10 ગ્રામ જેટલી હિંગ, આ બધાનું મિશ્રણ કરીને એક પંપમાં આ માપ આપ્યું એ માપ પ્રમાણે બધું આમાં મિશ્રણ કરેલું છે અને એમાંથી આપણે આ રીતના એક પંપે 0.75 લીટર આ મટીરિયલ એડ કર્યું છે. આવી રીતના આ 15 લીટર પંપનું માપ છે. 300 મિલી ગૌમૂત્ર, 500 મિલી ખાટી છાશ. ખાટી છાશ છે એ 60 દિવસ જૂની છે અને તામ્ર છાશ છે, જેમાં તાંબાનો ટુકડો નાખેલો હોય એવી છાશ, બે વસ્તુ. ત્યારબાદ આપણે એમાં ચપટી હિંગ નાખી છે 10 ગ્રામ આસપાસ અને 10 ગ્રામ આસપાસ ગોળ નાખીને આ મેળવણ અગાઉથી કરેલું છે, ટૂંકમાં 24 કલાક અગાઉ. અને અત્યારે આપણે આનો છંટકાવ કરીએ છીએ. તમને છંટકાવ પણ બતાવીએ વરિયાળીમાં, વરિયાળી કેવી છે, એમાં ચૂસિયા જીવાત અને શું પ્રશ્ન છે, એના માટે શું કરીએ છીએ એ આગળ તમને બતાવું.